હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? રીપી લર્નિંગ હબમાં આપણું સ્વાગત છે. હું તમારી સેવામાં પાંબર સર. આ સેમિકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સની અંદર જે કન્સેપ્ટ છે, થિયરી છે, એને આપણે પતાવીને હવે આ એના એમસીક્યુ તરફ આગળ વધીએ કે જે જે ડબલ ઈ NEET ની અંદર ખૂબ ઉપયોગી પુરવાર છે. આજના એમસીક્યુ કયા સોલ્વ કરવાના છે એ ટોપિક છે ઇલેક્ટ્રોનિક્સ, એટલે કે પ્રસ્તાવના ચેપ્ટરની અવાહક, અર્ધવાહક, વાહક, ઉર્જા સ્તર, એની અંદર વિદ્યુતનું વહન, હોલની સંકલ્પના, બેન્ડ, આ બધાના આધારે એમસીક્યુઝ આપણે આ ટોપિકના આધારે એમસીક્યુઝ સોલ્વ કરવાનો છે. એનો આજે પાર્ટ વન જોઈશું. આની અંદર લગભગ બહુ મેજર ફટોફટ સોલ્વ થાય, જ્ઞાન આધારિત જ બધા એમસીક્યુ મેજર હોય છે, એટલે સમય નહીં લાગે તમને પણ ફોકસ કરવાની અંદર બહુ લોંગ સમય લાગે એવું જણાતું નથી. એટલે રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો કરીએ, બીજું હું હે ને. ચાલો, okay, part one semiconductor electronics આ જે ટોપિક છે તમારી નજર સામે, એનો પાર્ટ વન, એનો પહેલો એમસીક્યુ તમારી સામે છે. જો જ્ઞાન આધારિત જ હશે બધા મેજર, જે તમને થિયરિકલ કન્સેપ્ટ મેં રેડી કરાવ્યા છે એના પર આધારિત. ઓરડાના તાપમાને અર્ધવાહકમાં, ભાઈ અહીંયા તમને સ્પષ્ટ કીધું છે ઓરડાનું તાપમાન, હે ને. જો તમને એવું કીધું હોત કે ઝીરો કેલ્વિન તાપમાને વેલેન્સ બેન્ડ સંપૂર્ણ ભરાયેલ અને કંડક્ટન્સ બેન્ડ સંપૂર્ણ ખાલી હોય છે. આ કયા તાપમાને? તો કે ઝીરો કેલ્વિન તાપમાને. તમને શું પૂછ્યું છે? તો કે ઓરડાના તાપમાને, હે ને. તો ઓરડાના તાપમાને સિમ્પલ વાત છે કે વેલેન્સ બેન્ડમાંથી ઇલેક્ટ્રોન એ ક્યાં જાય? ઉર્જા મળે એટલે કન્ડક્શન બેન્ડમાં જાય, હે ને. એટલે વેલેન્સ બેન્ડ અંશતઃ ખાલી થશે અને કંડક્ટન્સ બેન્ડ અંશતઃ ભરાશે.
રેડી? કારણ કે અમુક ઇલેક્ટ્રોન વેલેન્સમાંથી કન્ડક્શનમાં જાય એટલે વેલેન્સ બેન્ડમાં અમુક ઇલેક્ટ્રોનની ઘટ ઓછા થશે, એટલે કે કન્ડક્શન બેન્ડ ખાલી થશે તો વેલેન્સ બેન્ડમાં અમુક ઇલેક્ટ્રોન ભરાશે. તો એને લગતો કોઈ છે? યસ, વેલેન્સ બેન્ડ અંતઃ ખાલી, કન્ડક્શન બેન્ડ અંતઃ ભરેલો, વેલેન્સ બેન્ડ સંપૂર્ણ ભરેલ, કન્ડક્શન બેન્ડ સંપૂર્ણ ખાલી, એટલે સંપૂર્ણ ભરેલ. આ બંને પોસિબલ તો ક્યારેય નથી. વેલેન્સ બેન્ડ સંપૂર્ણ ભરેલો હોય, કન્ડક્શન બેન્ડ સંપૂર્ણ ખાલી હોય. પણ આ એક કંઈ નથી લાગતું, પણ મને આ લાગે છે option A is the right option. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, રાઈટ? ઓપ્શન એ એ સાચો ઓપ્શન છે કે ઓરડાના તાપમાને, રાઈટ, વેલેન્સ બેન્ડ અંશતઃ ખાલી થશે અને કન્ડક્શન બેન્ડ અંશતઃ ભરેલો હશે. જો ઝીરો કેલ્વિન તાપમાને પૂછ્યું હોત તો આવત, હે, ખાસ ધ્યાન રાખજો. પણ ઓરડાના તાપમાને કીધું છે એટલે આવે. It's okay, ready, clear? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ એમસીક્યુ તમારી સામે. જ્યારે અર્ધવાહકને ગરમ કરવામાં આવે, મિત્રો સામાન્ય રીતે અર્ધવાહકને જ્યારે તમે ગરમ કરો એટલે બંધની અંદર, સહસંયોજક બંધની અંદર ભંગાણ થાય, ઇલેક્ટ્રોન હોલ મુક્ત થાય એટલે એની વાહકતા વધે, રાઈટ? અર્ધવાહકને જ્યારે ગરમ કરવામાં આવે ત્યારે તાપમાન વધે એટલે સંખ્યા વધે, વાહકોની સંખ્યા વધે, અવરોધકતા ઘટે, વાહકતા વધે. કોના માટે? તો કે અર્ધવાહકની અંદર. વાહકનું પૂછ્યું હોય તો કંઈક અલગ ક્રાઇટેરિયા હોય છે. વાહક માટે તમને ખ્યાલ છે ને, એના ક્રાઇટેરિયા અલગ હોય છે કે એનું તાપમાન જ્યારે વધારો ત્યારે અંદરો અંદર અથડામણ થાય એટલે અવરોધકતા વધે. જ્યારે અર્ધવાહકની અંદર બંધમાં ભંગાણ થાય, તાપમાન વધારે એટલે ગરમ કરવું એટલે તાપમાન વધારવું. તો શું છે જોઈએ, ઇલેક્ટ્રોનની સંખ્યા વધે છે જ્યારે હોલની સંખ્યા ઘટે છે, હોલની સંખ્યા વધે છે, ઇલેક્ટ્રોનની સંખ્યા ઘટે છે. ઇલેક્ટ્રોન અને હોલની સંખ્યા સમાન રહે છે કે ઇલેક્ટ્રોન હોલની સંખ્યા સમાન રીતે વધે છે? Is very important point કે ભાઈ અર્ધવાહકનું જ્યારે તમે ગરમ કરો છો ત્યારે સહસંયોજક બંધમાં ભંગાણ થાય છે એટલે ઇલેક્ટ્રોન મુક્ત થાય છે એટલે ત્યાં હોલ રચાય છે, એટલે જેટલા ઇલેક્ટ્રોન મુક્ત થાય એટલા જ હોલ રચાય, એટલે બંનેની સંખ્યા સમાન રીતે વધે. પણ એના માટે અર્ધવાહક છે એ અંતર્ગત હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? અંતર્ગત, મીન્સ કે શુદ્ધ અર્ધવાહક. It's okay. ચાલો, તો તમારો જવાબ આવશે D is the right option. ચાલો રેડી, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ જઈએ. નીચે પૈકી કયું વિધાન સાચું નથી? તો આપણે વાંચીએ. અંતર્ગત અર્ધવાહકનો અવરોધ તાપમાન વધવા સાથે ઘટે છે. વાત સાચી છે. અર્ધવાહક કોઈ બી હોય, અંતર્ગત હોય કે બહિર્ગત હોય, પણ એનું તમે તાપમાન વધવા સાથે અવરોધકતા ઘટે અને વાહકતા વધે છે, એટલે એ સાચું છે, આ સાચું છે. શુદ્ધ સિલિકોનમાં ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિનું ડ્રોપિંગ કરતા પી પ્રકારનો અર્ધવાહક મળે, વાત સાચી છે. એન પ્રકારના અર્ધવાહકમાં મુખ્ય વિદ્યુત વાહક હોલ છે, આ પણ સાચું છે. પીએન જંકશન સેમીકન્ડક્ટર ડાયોડ તરીકે વર્તે છે, આ સાચું છે, આ ખોટું છે. કેમ? તો કે એન પ્રકારના અર્ધવાહકમાં મુખ્ય વિદ્યુત વાહક હોલ ના હોય, ઇલેક્ટ્રોન હોય. એન પ્રકારના અર્ધવાહકમાં મુખ્ય વિદ્યુતભાર વાહક કોણ હોય છે? ઇલેક્ટ્રોન. ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુતભાર, ઋણને અંગ્રેજીમાં નેગેટિવ અને નેગેટિવનો પહેલો અક્ષર એન એટલે એન પ્રકારનો, એટલે અહીંયા ખોટું પડે. એટલે તમારો જવાબ આવશે સી. રેડી? સી એ સાચો જવાબ છે. ઓકે, ખ્યાલ આવી ગયો કયું ખોટું છે? કારણ કે અહીંયા ઇલેક્ટ્રોન કીધું હોત તો સાચું હતું, બાકીના ત્રણ વિધાનો સાચા છે. સી એ ખોટું છે, કારણ કે ત્યાં મુખ્ય વિદ્યુતભાર વાહક હોલ નહીં, પણ શું આવે વિદ્યાર્થી મિત્રો? ઇલેક્ટ્રોન આવે. It's okay. ચાલો આગળ નેક્સ્ટ. નીચે પૈકી કયું વિધાન સાચું છે? અહીંયા સાચું એવું પૂછ્યું છે. એન પ્રકારનો જર્મેનિયમ ઋણ વિદ્યુત ભારિત અને પી પ્રકારનો જર્મેનિયમ ધન વિદ્યુત ભારિત. એન પ્રકારનો જર્મેનિયમ ધન વિદ્યુત ભારિત અને પી પ્રકારનો જર્મેનિયમ ઋણ વિદ્યુત ભારિત. એન અને બી બંને પ્રકારના જર્મેનિયમ વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ. એન અને પી બંને પ્રકારના જર્મેનિયમ ઋણ. સાચો ઓપ્શન સી છે કે એન અને પી બંને પ્રકારના અર્ધવાહક જર્મેનિયમ વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ હોય છે, હે ને? કારણ કે એક બાજુ તમે ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ ઉમેરો છો, એક બાજુ પેન્ટાવેલેન્ટ, રાઈટ? એન પ્રકારના અર્ધવાહકમાં તમે જ્યારે પેન્ટાવેલેન્ટ અશુદ્ધિ ઉમેરો છો, આર્સેનિક, રાઈટ, ત્યારે એનામાં અંદર એક ઇલેક્ટ્રોન વધારાનો છે તો એના ન્યુક્લિયસમાં એક પ્રોટોન પણ વધારાનો છે, એટલે વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ થયું. સામે તમે પી પ્રકારના અર્ધવાહકમાં ટ્રાઇવેલેન્ટ અશુદ્ધિ ઉમેરો છો, મીન્સ કે એલ્યુમિનિયમ. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો એલ્યુમિનિયમના પરમાણુમાં એક ઇલેક્ટ્રોનની ઉણપ છે તો એના ન્યુક્લિયસમાં એક ધન વિદ્યુતભારની પણ ઉણપ જ છે, એટલે વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ છે. આ સાચું વિધાન છે. It's okay, very good. ચાલો રેડી, ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો મેં તમને સમજાવ્યું પ્રમાણે. નેક્સ્ટ આગળ વધીએ. પીએન જંકશન જ્યારે ફોરવર્ડ બાયસમાં થાય છે ત્યારે શું હોય? મિત્રો તમને બધાને આ એક જ્ઞાન આધારિત એમસીક્યુ છે કે જ્યારે પીએન જંકશન ડાયોડ ફોરવર્ડ બાયસમાં હોય ત્યારે ડાયોડના પી છેડાને બેટરીના ધન સાથે અને એનને ઋણ સાથે જોડવામાં આવે. રેડી? રિવર્સમાં હોય તો એના કરતાં ઉલટું, એનને ધન સાથે અને પીને ઋણ સાથે જોડવામાં આવે. તો જોઈએ ચાલો, બેટરીનો ધન છેડો પી પ્રકારના અર્ધવાહક સાથે અને ઋણ છેડો એન પ્રકારના અર્ધવાહક સાથે જોડવામાં આવે. કોઈને પૂછવું જ નથી, આ સાચું જ છે કે ફોરવર્ડ બાયસની અંદર simple and sober, right, this is a right answer. કે ફોરવર્ડ હોય ત્યારે પી ધન, પી પ્રકારના અર્ધવાહક બેટરીના ધન છેડો પી પ્રકારના, જો ધન છેડો પી પ્રકારના અર્ધવાહક સાથે અને ઋણ છેડો એન પ્રકારના અર્ધવાહક સાથે છે, એટલે ફોરવર્ડ કહેવાય. બાકીની જોવાની કઈ જરૂર મને જણાતી નથી. ઓકે, ચલો આવી ગયું. બી જો ઓપ્શન હોય તો અહીં રિવર્સ હોવું જોઈએ. તમારે બી ઓપ્શન લખવું હોય તો અહીં શું હોવું જોઈએ? રિવર્સ. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. જર્મેનિયમની ફોર્બિડન ગેપ ઉર્જા આપી છે. ચાલો ઈઝી.
Eg is equal to point પંચોતેર ઇલેક્ટ્રોન વોલ્ટ. અને જૂલમાં ફેરવ્યું હોય તો પોઈન્ટ પંચોતેર into one point six ten raise to minus nineteen joule. It's okay વિદ્યાર્થી મિત્રો? ચાલો, તો ઇલેક્ટ્રોન હોલ જોડકા ઉત્પન્ન કરવા માટે આપાત ફોટોન રેડિયેશનની મહત્તમ તરંગ લંબાઈ કેટલી હોવી જોઈએ? બહુ સિમ્પલ છે. બેન્ડગેપ ઉર્જા ઇજી બરાબર શું સૂત્ર છે? એચ એફ મીન્સ કે એચસી અપોન લેમડા. તો લેમડા બરાબર H C upon Eg six point six two ten raise to minus thirty four three into ten raise to eight divide by point પંચોતેર એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ. આનું પહેલાં જોઈએ, છસો બાર ચોત્રીસ પાંત્રીસ સાડત્રીસ, છસો બાસઠ દસની માઇનસ સાડત્રીસ ગુણ્યા ત્રણ દસની આઠ. નીચે પણ એવું કરી નાખીએ, પંચોતેર દસની માઇનસ બે સોળ દસની માઇનસ વીસ, સિક્સ સિક્સ ટુ ત્રણ સિક્સ. તો lambda is equal to six. Ready? ચાલો, ઇન્ટુ ટેન રેસ ટુ સાડત્રીસમાંથી આઠ જાય એટલે માઇનસ ઓગણત્રીસ. ચાલો, આવ્યું. Divide by seventy five and sixty. ચાલો, માઇનસ બાવીસ. રેડી? આવું આવ્યું કંઈક. ઓગણીસો છ્યાસી ભાગ્યા બાર, ઘાત ચેક કરી લે. બે એટલે માઇનસ વીસ, ઉપર જાય એટલે પ્લસ વીસ, વીસ એટલે માઇનસ નવ. રેડી? હવે આને બાર વડે ભાગવાના ને, એટલે અંદાજે કે કેટલું આપણે જોઈએ. ચાલો, બેતાલીસ ગુણ્યા બાર કરી દઈએ, ટ્રાય કરીએ.
તો અહીંયા આવશે એક point six five five ten raise to minus nine meter. It's okay. ચાલો, હવે આની પ્રમાણે માઇનસ એંગસ્ટ્રોમમાં લાવવાનું છે ને, એટલે માઇનસ દસ કરવું પડે. યસ, અહીંયા ભૂલ છે. છસો બાસઠ કર્યું ને એટલે સાડત્રીસ ને ચોત્રીસ, પાંત્રીસ ને છત્રીસ, અહીં છત્રીસ આવશે. ઓકે, બરોબર છે, રાઈટ. માઇનસ બે, માઇનસ વીસ, it's okay. ચાલો, છત્રીસમાંથી આઠ જાય, અઠ્ઠાવીસ. ઓકે, આ કર્યું પંચોતેર ગુણ્યા સોળ એટલે બારસો, દસની માઇનસ બાવીસ, બે મીટર એટલે દસની માઇનસ ઉપર જાય એટલે માઇનસ સિક્સ. રેડી, એટલે માઇનસ સિક્સ. ચાલો, એક બે ત્રણ ચાર આવી ગયું. ચાલો, વન સિક્સ ફાઈવ ફાઈવ, છ છે, સાત આઠ નવ દસ આવી ગયું, દસની માઇનસ દસ મીટર. તો લેમડા બરાબર one six five five double zero angstrom. ચાલો, આવી ગયો જવાબ વિદ્યાર્થી મિત્રો. રેડી, આ તમારું કેલ્ક્યુલેશન છે વન સિક્સ ફાઈવ. ચાલો, આવી ગયું one six five double zero angstrom. તો તમારો સાચો જવાબ આવશે B, one six five double zero angstrom is ready. આ રફ છે મિત્રો. આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.